મિત્રો, આજે જોઈ રહ્યા છો એ આગળનો ભાગ છે, ગેટ છે અને એની આગળથી મંદિર છે. સામે દેખાય મંદિર છે અને આ ગેટ છે આગળનો. ખૂબ સુંદર જગ્યા છે. આજે તમે જોઈ રહ્યા છો એ છે પ્રદક્ષિણા છે. સમગ્ર મંદિરની પ્રદક્ષિણા અહીંયા થાય છે. ખૂબ સુંદર વાતાવરણ છે. આ તમે જોઈ શકો છો આખું પ્રદક્ષિણા ખંડ અને સામે ગેટ દેખાય છે અને સામે પણ પરિક્રમણ માટે, એટલે કે મંદિરની પરિક્રમા જે કરે છે એનો આ માર્ગ છે.
ખૂબ સુંદર વાતાવરણ છે ને ઘણી જગ્યાએથી શાળાના બાળકોને, વિદ્યાર્થીઓને પ્રવાસ પણ અહીં લાવવામાં આવે છે. અહીંયા બાળકોને રમવા માટે હિંચકા, અલગ અલગ એક્ટિવિટી કરી શકાય એ પ્રકારના હિંચકા છે. ગાર્ડનમાં બાળકો રમી શકે એ રીતનું પણ અહીંયા આયોજન કર્યું છે. ને આ તમે જોઈ શકો છો કે બેસવા માટે આ પથ્થરથી પાટલી બનાવી છે. આ જે સામે છે એ હોલ છે. આ માણકી ઘોડી છે. સ્વામિનારાયણ ભગવાન એ માણકી ઘોડી પર બેસીને જતા એ અહીં આબેહૂબ બનાવવામાં આવ્યું છે. આ જે છે એ ઉતારા વિભાગ છે, બહારથી આવતા હરિભક્તો માટે રહેવાની સગવડ. અહીં બીજું એક મંદિર સ્વામિનારાયણનું જૂનું મંદિર છે ગામમાં, સાંકરી ગામમાં જ છે. એ પણ એક્ઝેક્ટ મંદિરની બાજુમાં જ છે, વચ્ચેથી રોડ પસાર થાય છે. અને અહીંયા જે આ સ્ટેચ્યુ બનાવવામાં આવ્યા છે, શબરીબાઈ છે, મીરાબાઈ, જાનબાઈ, લાડુબા, જીવુબા. અહીંયા રાજા જનક, નરસિંહ મહેતા, મહર્ષિ વેદવ્યાસ, સંત નામદેવ, રાજા દશરથના સ્ટેચ્યુ બનાવવામાં આવ્યા છે. અને એક સંદેશ સાથે મેરા ભારત મહાન એવા હેતુથી આ બીજું જે સ્ટેચ્યુ બનાવવામાં આવ્યા છે, અલગ અલગ મૂર્તિ, ગુરુ ભક્ત એકલવ્ય છે, તપસ્વી બાળક ધ્રુવ, માતૃ પિતૃ ભક્ત શ્રવણ અને નિષ્ઠાવાન ભક્ત પ્રહલાદ અને નચિકેતાનું અહીંયા મૂર્તિ બનાવવામાં આવી છે. અહીંયા ગાર્ડન પણ ખૂબ સુંદર છે. આ જે સામે દેખાય છે એ ઉતારો છે. અને આ નકશીકામ તમે જોઈ શકો છો, ખૂબ સુંદર નકશીકામ છે.
આવો મારા મોહન મીઠડા લાલ, એ શોભે તારી મૂર્તિ રે લોલ. વાલ તારો ઝળકે સુંદર હાર, તિલક ગયા રે લોલ. વાલ તારા શ્યામ કાળજ મારા કોળિયા રે લોલ. મેણ તારે પ્રેમ સખીના નાખ રસિયા રાજ વિશાલ નહીં મોરથી રે લોલ. આવો મારા મોહન મીઠડા લાલ, એ છોરથી રે લોલ. યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સત અક્ષરધામ મહોત્સવની જય, મહંત સ્વામી મહારાજ બાણુમા જન્મ જયંતિ મહોત્સવની જય.
સવારે સાડા સાતનો સમય છે. આરતી પૂર્ણ થતાં સવારનું સૂરજના જે કિરણો છે એ મંદિર પર પડે છે અને અહીં જે જૂનો ગાર્ડન હતો એ કાઢીને ગ્લો ગાર્ડનનું કામ ચાલે છે અને સામે જે દેખાય છે પરીક્ષણા છે. અને અહીં પૂનમનો ખૂબ જ મહિમા છે. પૂનમ ભરવા માટે ઘણા બધા હરિભક્તો દૂર દૂરથી પૂનમ ભરવા માટે સાંકડી મંદિરે આવે છે, જે બારડોલીથી લગભગ અગિયાર કે બાર કિલોમીટર છે અને ખૂબ જ સુંદર વાતાવરણ આ મંદિરનું છે. ફોટો પાડે ને. હા, ચાલુ જ છે વિડીયો. આ અભિષેક મંડપ છે. અહીંયા નીલકંઠવર્ણીનો અભિષેક કરવાથી આપણી તમામ મનોકામના પૂર્ણ થતી હોય છે. એ અભિષેક મંડપ છે, મંદિરની એક્ઝેક્ટ પાછળ છે.
એ સત્ય સમજાવ્યું છે કે ભગવાન સર્વોપરી છે, સર્વ સાકાર મૂર્તિ છે. એવા સ્વામિનારાયણ ભગવાન આજે અક્ષર બ્રહ્મ ગુરુ પરંપરા દ્વારા પ્રગટ છે. જેવા ભગવાન અક્ષરધામમાં છે, અહીં મને મળ્યા છે. એવા ભગવાનની દિવ્ય લાવો મને મળવાનો છે, તેથી હું ધન્ય છું. આપની પ્રાપ્તિથી હું હું સુખી છું.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામી.
હાલ જે અગાઉ જૂનો ગાર્ડન હતો એ કાઢીને નવો ગાર્ડન તૈયાર થઈ રહ્યો છે અને અહીંયા ગ્લો ગાર્ડન બની રહ્યો છે. આ મંદિરનો પાછળનો ભાગ છે. સામે જે દેખાય છે એ સંતોનો ઉતારો છે અને ખૂબ સુંદર વાતાવરણ સાથે અહીંનું વાતાવરણ સુંદર છે. જ્યારે બારડોલી વિસ્તારમાં આવવાનું થાય કોઈ પણ, તો એકવાર ચોક્કસ જરૂર બીએપીએસ સ્વામિનારાયણ સાંકડી મંદિરના દર્શન કરવા, જેનું વાતાવરણ એકદમ કુદરતી નેચરલ જોવા મળે છે.
ત્રણ દિવસથી ઉજાગરો છે તમારો, આવો આવો એમ કરીને. એટલે એક પેલા તો હા બહુ ગદગદિત થઈ ગયા, તો બધું કેવી રીતે જાણી ગયા એમ.